વાતું અલગ થાય. ઘેર તો અલગ અલગ જમવું જ હોય, પણ આ ભેરા બેન જમીને અલગ વાત, કાયમ ક્યાં ભેરા બેન જમવું?
આ પણ મગજના ગરમ લાગે, મગજના ગરમ છે ને. હા, હાઈટ જેની ઓછી હોય ને એ બહુ ગરમ હોય. મારી હાઈટ ઓછી છે, શું કરું યાર જીવનમાં. હાલો આપણે લાલાભાઈ થોડાક સવાલ અહીંયા કરી લઈએ.
ખજૂરભાઈ માટે કાવ્ય લખીને આવ્યો છે. ખજૂરભાઈ, આપના માટે.
કે દ્રવી ઉઠ્યું દિલ આપનું ભાઈ ખજૂર, દ્રવી ઉઠ્યું દિલ આપનું ભાઈ ખજૂર, જલી જ્યોત સેવાની, જલી જ્યોત સેવાની, કામે આવ્યા હરિમજૂર. હરખાયા દીનજન, હરખાયા દીનજન, નિહાળી આશરો ભાઈ ખજૂર, પૂરા કરવા કોડ આપના વહારે હરિમજૂર. ન હોય ઝૂંપડું ને માથે આકાશ, ન હોય ઝૂંપડું ને માથે આકાશ, આવે ભાઈ ખજૂર, ટળે અછત ને બાંધે છત, ટળે અછત ને બાંધે છત ભાઈ ખજૂર. લીધા આશીષ ને કરી કોશિશ, લીધા આશીષ ને કરી કોશિશ ભાઈ ખજૂર. લૂછે આંસુ ગરીબના, લૂછે આંસુ ગરીબના, વરસી કૃપા હરિમજૂર.
ક્યા બાત હે, ક્યા બાત હે! જોરદાર તાળી થઈ જાય ત્યારે આ માટે.
ક્યાં વાત હે, બહોત બઢિયા, બહોત. આ છોકરાની દિલથી મહેનત છે, આટલું સરસ એફર્ટ લે છે. હરી માટે ભાઈ જોરદાર તાળી થઈ જાય.
યસ.
Good job Hari.
એક બીજો નાનકડો પ્રશ્ન છે કે તમારા નામની પાછળ ખજૂર કેણે પાડ્યું અને ખજૂર પાડવાનું કારણ પૂછે છે.
હું ખજૂર આમ તો જોવા જઈએ તો કોણ છે જ્યોતિબેન?
જ્યોતિબેન નામ છે.
પેલા ઊભા થાય.
અહીંયા હશે તો જવાબ મળશે, નગર કેન્સલ.
કેન્સલ.
ના ના, વાંધો નહીં, ન હોય તો જવાબ આપી દઉં. જ્યોતિબેનનો સવાલ આ છે, પણ ખજૂર નામની પાછળ કારણ એવું છે કે હું આમ જોવા જઈએ તો 12-13 વર્ષ પહેલાંની વાત કરું છું, જ્યારે જીગલી અને ખજૂરનો શો અમે કરતા હતા ત્યારે મારું જે જીગલી નામ હતું એ ફિક્સ હતું, પણ જે મેલ કેરેક્ટર હતું ખજૂરભાઈ એ નામ ફિક્સ નહોતું. અને એ સમયમાં હું સિંગાપુરના મોલમાં ખજૂર લેતો હતો, મારા હાથમાં ડબ્બો હતો. તરુણે મને ઇન્ડિયાથી ફોન કર્યો કે ભાઈ આપણે જીગલી નામ તો ફિક્સ કરી નાખ્યું, what about male character? આપણું જે શો આવવા જઈ રહ્યો છે તો એમાં જે મેલ કેરેક્ટર છે એનું નામ આપણે શું રાખશું? તો મારા હાથમાં સિંગાપુરના મોલમાં ખજૂરનો ડબ્બો હતો, હું ખજૂરનો ડબ્બો લેતો તો મેં જોયું, મેં કીધું આપણે એક કામ કરીએ, આપણે નામ ખજૂર રાખી દઈએ. આ કે ભાઈ ખજૂર નામ થોડું હોય. ત્યારે મેં એને એવું કીધું કે ભાઈ ગુજરાતીઓની એક ખાસિયત છે કે તમે જેટલા યુનિક રહેશો, લોકોથી અલગ તરીને આવશો, ગુજરાતી તમને હંમેશા ગુજરાતીઓ સપોર્ટ કરશે, પ્રેમ આપશે. આજે ખજૂરને આપણે એક ઉપમા તરીકે આપીએ, એ ખજૂર, એ હું ખજૂર જેવી વાતો કરે, એ ખજૂર. પણ આજે એ ખજૂર નામ લોકોના દિલમાં એવું વસી ગયું છે કે અત્યારે મારું પોતાનું નામ નીતિન જાની 24 ઇન્સ્ટાગ્રામમાં છે, એ કોઈને નથી ખબર, પણ બધા મને ખજૂર કહીને જ બોલાવે. હવે તો મારી માય મને કહે, "એ ખજૂર અહીંયા આવ." એટલે તમે ઘણા લોકોના મનમાં એવું હોય, મેં કદાચ એમબીએ કર્યું, એમસીએ કર્યું, મારો પહેલેથી ભાવ એવો હતો કે હું IT ક્ષેત્રમાં જઈશ, સોફ્ટવેર એન્જિનિયર બનીશ, પણ એ બધી વસ્તુ ડેસ્ટિની તમને ક્યાં પહોંચાડી દે ને તમે કલ્પના જ ન કરી શકો. આજે હું કલાકાર છું, સોફ્ટવેર એન્જિનિયરથી કલાકાર બનવું આસાન નહોતું, પણ આજે છું. એટલે ડેસ્ટિની તમને ગમે ત્યાં લઈ જાય. જેટલા લોકોને જીવનમાં આગળ વધવું છે, બસ ખાલી મહેનત કર્યા રહેજો. અત્યારે સોશિયલ મીડિયાનો જેટલો સદુપયોગ થવો જોઈએ એના કરતાં પણ નેગેટિવિટી વધારે વસ્તુ ફેલાઈ ગઈ છે. એટલે જેટલા આવનારા સમયમાં લખવું હોય તો લખી લેજો, 50થી 60% લોકોમાં ડિપ્રેશન આવવાની શરૂઆત થશે, લોકો ટેન્શન આવવાનું શરૂ થાય. એટલે યંગ જનરેશન છે, પોઝિટિવ વસ્તુ જોવો, સારી વસ્તુ જોવો. ઘણીવાર કોકના દાદા ગુજરી ગયા હોય કે કોક આમ એટલો દૂરનો માણસ કોક ગુજરી ગયો ને તો આપણે લખી નાખી રીપ અને લખી નાખી ભાઈ તને બહુ મિસ કરશું ને આવી જા પાછો તું કલેજા ને આ છે ને તે છે ને, આપણે બધું આવું કરવા મળીએ. પણ બને એટલું પોઝિટિવ વસ્તુ લોકોને પહોંચાડો. કોઈ માણસ મરી જાય ને એ સ્ટેટસમાં જોવું કોઈને ગમતું ન હોય. એટલે હંમેશા સારી વસ્તુ સ્ટેટસમાં મૂકો, ઇન્સ્ટાગ્રામમાં મૂકો, જેથી લોકોની સવાર સારી જાય.
બહુ સાચી વાત કહી ખજૂરભાઈ. એક પૂજા આચાર્ય છે, પૂછે છે કે તમને તમારા આઈડલ કોણ છે?
મારા આઈડલ મારા ફાધર છે, કારણ કે એમણે આખી જિંદગી લોકોની સેવા કરી છે. એમની પાસે પૈસા હતા ત્યારે પણ સેવા કરીને, પૈસા નતા ત્યારે પણ લોકોની સેવા કરી. અને મારા ફાધર એક જ સૂત્ર મને આપ્યું હતું કે જીવનની અંદર 10 રૂપિયા કમાવશો ને તો 10 રૂપિયામાંથી 4 રૂપિયા ગરીબો પાછળ વાપરો. તમે 10 રૂપિયા કમાવશો, 4 રૂપિયા ગરીબો પાછળ વાપરશો તો મારો મહાદેવ તમને 40 ગણા આપશે. આ સૂત્ર મારા ફાધરનું હતું અને મેં હંમેશા આ વસ્તુને ધ્યાનમાં રાખ્યું છે કે બને એટલું લોકો માટે દોડો. કદાચ તમે 5 રૂપિયા કમાવો, 2 રૂપિયા ગરીબો પાછળ વાપરશો તો મહાદેવ ઈશ્વર બહુ કૃપાળુ છે, તમને એક એક કન્વર્ટ કરીને ડબલ કરીને પૈસા પાછા આપશે.
વાહ, ખૂબ જ ઉમદા વિચાર ખજૂરભાઈ. પોરબંદર યુનિક રેસ્ટોરન્ટની અંદર આપ અમારા મહેમાન બન્યા છો, આપનું સ્વાગત છે અને અમને આનંદ છે કે તમે અમારા મહેમાન બન્યા. પણ સાથે સાથે આ જ રીતે આપણે દર વર્ષે તમારી સાથે અમારે મળવાનું, અમારે એકબીજાને વચન આપવું છે. પણ એના માટે તમે અને યુનિક રિસોર્ટ તરફથી જે સ્કીમ છે મેમ્બરશીપ ફીની, મેમ્બરશીપ બનવા માટેની જે સ્કીમ છે એની અંદર અલગ અલગ ત્રણ સ્કીમો છે, તમને આઈડિયાઝ હશે તો તમે આપણા મહેમાનોને, આપણા જે અમારા માનવતા ગ્રાહકો છે, મહેમાનો છે, એમને શું કહેશો? અચ્છા, ત્રણ સ્કીમ છે આપણા યુનિક રિસોર્ટના મેમ્બર્સ બનવા માટેની. એમાં ગોલ્ડન છે, ડાયમંડ છે અને સિલ્વર છે. એની અંદર ત્રણેય સ્કીમની અંદર તમે લોકો એના મેમ્બર બની શકો છો. એના મેમ્બર બન્યા પછી એના અનગિનત લાભો યુનિક આપણે યુનિક રિસોર્ટ તરફથી આપણને મળે છે. તો એ લાભો પણ આપણે લઈ અને સાથે સાથે દર વર્ષે આપણે ખજૂરભાઈને મળવાનો પણ જે મોકો મળે છે એ આપણને પ્રાપ્ત થતો હોય છે. હું ધવલભાઈને વિનંતી કરીશ કે 2 મિનિટ માટે આપ મંચ પર પધારો. ધવલભાઈ સુંદર મજાના આયોજનની અંદર પણ ખૂબ જ એમનો ફાળો છે. ધવલભાઈ, આપણી જે સ્કીમ છે એને પ્રોપર તમે લોકો સુધી પહોંચાડી શકો છો મારા કરતા બેટર.
હાલો હાલો, સૌપ્રથમ બધાને મહાદેવ હર.
આજે આપણું ગૌરવ જે કહી શકાય ગુજરાતનું, એવા ખજૂરભાઈ આપણી સામે ઉપસ્થિત છે. હકીકતની વાત એ છે કે ખજૂરભાઈ ઘણો ઓછો સમય લઈને આવ્યા હતા. હું સોરી પણ કહું છું અને રાજી પણ છું કે જેટલો સમય આપવાનો હતો એના કરતાં એણે વધારે સમય આપેલો છે આપણને ખજૂરભાઈએ. એને અહીંથી ઘણી બધી જગ્યાએ જવાનું છે. એ આપણે એક એક લોકોને પર્સનલી મળ્યા છે, દરેક સાથે વિડીયો, ફોટો અને ઘણો બધો પ્રેમ આપ્યો છે, ઘણા બધા હસાવ્યા છીએ. ખજૂરભાઈ, હું અમારા સમગ્ર પોરબંદર વતી આપનો આભારી છું અને ફરીથી પણ આવતા વર્ષે અમે તમને બોલાવીશું અને આવી જ રીતે અને આના કરતાં વધુ સમય, તમે ઘણો સમય આપેલો છે છતાં પણ અમને સંતોષ નથી થયો તમારાથી, એટલે આવતા વર્ષે આખો દિવસ આવો એવી અમે તમને વિનંતી અને પ્રાર્થના કરીએ છીએ.
હાલો, નેક્સ્ટ ટાઈમ અમે આગલા દિવસે રાતે આવી આવશું.
ભાઈ ભાઈ, તાળીઓ તો પાડો બધાય.
વાહ ભાઈ વાહ. ધવલભાઈ, આપણી સ્કીમ વિશે જરાક સંદેશો આપો.
તમારી યાર સ્વિમિંગ પુલમાં નાવાય મળશું. બોલો.
હા હા હા.
અને ખજૂરભાઈને આવતા વર્ષે મળવા માટે આપણી જે 3 મેમ્બરશીપ છે તેની માહિતી તમને ઓફિસમાંથી મળી જશે. એ જરૂરથી મેમ્બરશીપ બધા લઈ લેજો, જેથી ખજૂરભાઈને તમે મળી શકો. આભાર.
બસ બસ, આવી રીતના પ્રેમ આપતા રહેજો. યુનિક રિસોર્ટ છે, સારું કામ કરતા આવ્યા છે અને માત્ર 350 રૂપિયા. અને આમ તો અહીંયા કોટેજ રહેવા માટે છે જે 2500થી શરૂ થાય છે અને 4500 સુધી અહીંયા અવેલેબલ છે. સરસ મજાનો પાર્ટી પ્લોટ છે. એટલે જેટલા પણ પોરબંદરવાળા છે તમામને કહીશ કે જરૂરથી એકવાર મુલાકાત લેજો આ પોરબંદરના અદ્ભુત યુનિક રિસોર્ટની. તો મળીએ છીએ, એક સાથે બધા બોલશું જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એલાવ જોરથી બોલો જય માતાજી, જય Shri Krishna. Thank you so much. જય માતાજી. Love you, love you Porbandar.
hello સરજી.
મારે પેલા પ્રાર્થના કરવા પેલા એક સવાલ એ પૂછવો છે કે જેણે એમ કીધું કે પૈસા નથી, એને જ પૂછી કે પૈસા કેમ નથી?
હા, 100%. આવો ભાઈ, પોરબંદરમાં સરસ દરિયા છે, નારિયેળી છે, પણ આ ભાઈનો પ્રશ્ન એવો છે કે ભાઈ પૈસા નથી. આમ તો 2025 છે ભાઈ, આમ તો લાલાભાઈ કોઈ પાસે પૈસા નથી, પણ એ છતાં માણસની ભાવના.
હા, કેમ પૈસા નથી?
તો સાવે પછી કોરોના આવ્યો પછી તો ધીરે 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 સાવે એટલે મંદી આવતી ગઈ છે.
ઓહો,
બરબાદ થઈ ગયા મતલબ.
હા, બરબાદ થઈ ગયા. હા, એટલે હા.
પણ લાલાભાઈ આપણે એક હોમ હવન કરી નાખશું કે આનું કંઈક કલ્યાણ થઈ જાય.
તમારી ઘરે હોમ હવન એક બ્રાહ્મણ લાવીને જોરદાર શાંતિ યજ્ઞ કરવાનો થાય છે અને જો પૈસા ન આવે તો નામ ફેરવી નાખજો.
વાહ, તમારી રાશિ કઈ છે?
ઉપર વાછોડાના આગળ એક રૂટ પર શનિ મહારાજનું એક મંદિર છે કદાચ, અને કદાચ એવું કહે છે કે શનિ મહારાજનો જન્મ કદાચ અહીંયા થયો છે, એવું કંઈક હતું, રાઈટ?
વાહ ભાઈ વાહ. હા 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 હા, રાઈટ, આપણે દર્શન કર્યા હતા.
મને યાદ, આપણે દર્શન 2-4 વાર કર્યા છે.
આ ધરતી એવી છે કે માગો એ મળે એ છે પોરબંદર હો વાલા, કાંઈ ઘટે નહીં, પણ પૈસા ઘટે છે.
ક્યાં? યસ યસ.
એને પૈસાનો પ્રોબ્લેમ છે તો ડબ્બો કેમ લે?
અરે એ તો ભાઈ ખજૂરભાઈ નો જેને ડબ્બો લેવો હોય ને એની પાસે પૈસા ઓટોમેટિક આવે, વાત કરો.
વાહ વાહ ભાઈ વાહ. ચાલો હવે આ બાજુ આવીએ.
આયા લાલાભાઈ જ્યાં જોવો ત્યાં વ્લોગર છો, ગલીએ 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 યુટ્યુબર છે પોરબંદરમાં.
જ્યાં જ્યાં જેમ જેમ નીકળે એમ કેમેરા પકડાઈ જાય છે.
હા, તો આ જો આ બેને ચાલુ થઈ ગયા. તમારી યુટ્યુબ ચેનલ છે એટલે વિચારો છો? હા, જો વિચારે છે, બોલો ક્યાં જવું આપણે? પણ તમે અમારો ધંધો બંધ કરી નાખશો.
અમે તમને સપોર્ટ કરીએ.
હા હા હા, વાહ ભાઈ વાહ.
ભાઈને સપોર્ટ તો કરવો પડે.
ભાઈ બેન અમને સપોર્ટ કરો એટલે હું બેનને કીધું, તમારું નામ શું છે?
અંકિતાબેન
અંકિતા બેનની ચેનલ ભવિષ્યમાં ટૂંક સમયમાં આવે છે, સપોર્ટ કરી લેજો, કાંઈ ઘટે નહીં.
હું તો કહું આપણે ચેનલ નું નામ અત્યારે જ રાખી દઈએ તો કેમ રે?
સરનેમ શું છે તમારી?
જોશી.
ઓહો, અંકિતા જોશી ઓફિશિયલ ચેનલ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કરો સબસ્ક્રાઇબ.
ઓહો, આમાં કેટલા કેટલા યુટ્યુબરો છે. જય માતાજી.
અરે બેસો, બધાની પાસે આવશે ભાઈ.
પણ લાલાભાઈ, એક સવાલ મારે એ પૂછવાનો છે કે આ યુનિક રિસોર્ટમાં આપણે આવ્યા છીએ, આ જે યુટ્યુબરો છે એને કેવું લાગ્યું છે આ યુનિક રિસોર્ટ, એ પૂછવું જરૂરી છે.
હા જરૂરી 100%.
બોક્સ ક્રિકેટમાં આપણે રેમા
મારે તો હજી કલાક રમવું તો બોલ બેટ પર, તમે બધા ભાગ્યા.
બહુ મસ્ત હતી. આ બધી ઓનરોની ઘરવાળી છે, આને સવાલ ન કરાય લાલાભાઈ.
કેમ ભાઈ, હું કામ ન પૂછે?
ભાઈ આના ઘરવાળા આપણી હારે બાંધવા મળ્યા
નો બાધે, પણ એક બેન ને સવાલ પૂછવો જ પડે કે એને કેવું લાગે છે આ.
તો પૂછી લઈ આવો. આપો માઇક. તમારું ઘરમાં હાલે કે અમારા ભાઈનું ઘરમાં હાલે?
તમારા ભાઈનું હાલે.
ઓહો, હાવ ખોટી વાતો કરી હો. પણ
5 દી રહેવા આવો એટલે ખબર પડી જશે તમારા ભાઈનું ચાલે.
ઓહો ભાઈ, પણ મગજના ગરમ લાગે.
હા, જોઈ લ્યો.
મગજના ગરમ છે ને? હા, હાઈટ જેની ઓછી હોય ને એ બહુ ગરમ હોય. મારી હાઈટ ઓછી છે, શું કરું યાર જીવનમાં. હાલો આપણે લાલાભાઈ થોડાક સવાલ અહીંયા કરી લઈએ. મારે સવાલ થોડાક આ લોકોને પૂછવા છે, ઓલા પીરસવા વાળાઓને. આવો અહીંયા, તમને કોઈ જીવનમાં પૂછતું નથી, હું પૂછે.
એ ભાગતા નહીં હો, તમારી માન નામ છે હલતા નહીં.
તમારા ઉભા રહો, માજુ ક્યાં ભાગો છો? ઊભી રહ્યો,
એ ભાઈઓ ધડવા પીડ્યું.
આવો. આ અમારી પીરસવા વાળી બહેનોને સવાલ કરી. જીવનમાં સત્ય વાત કરું ને કોઈ કદર નથી કરતો તમારી.
માજીએ બજર ખાધી છે.
બજર ખાધી ને તમે? તમે અહીંયા રહો બા. હું ખાધું તમે? આપો માઈક. હું ખાધું? બજર ખાધી ને? મારી માય બહુ બજર ખાય, કઈ કઈને થાકી ગયો, બજર ખામાં બા, તું ખામાં તોય ખા. મજા આવે ખાવાની બજર? મજા આવે ને? હા, શું બોલો, જે હોય તમારો દીકરો છે. મજા આવે ને? વાહ ભાઈ વાહ, જોરદાર તાળી દે
ક્યાં વાત હે.
ઓ જય ચામુંડામાં. પણ ઓછી કરી દેજો બજર, સમજ્યા? હજી ઘણું જીવવાનું છે તમારે. હાલો, પાછા માવા ચાલુ નહીં કરી દેતા. હાલો, જય માતાજી, મારો તાળી. બસ આ જેટલા ક્રિએટર્સ વાળા છે, જે બિચારા પીરસે છે, મહેનત કરે છે, તો એમને પણ સન્માન કરો એમની. આ આપણે જ્યારે થાળીઓ લઈ લઈને પોગી જાય, મીઠાઈઓ વેચતા હોય, દાળ વેચતા હોય, એટલે થોડી કદર એમની પણ કરો, એમને પણ સપોર્ટ કરો, કારણ કે આના લીધે તો આપણે ખાઈ છીએ. હાલો, તમે આજે હું દાળ ભાત વેચવાના છો? દાળ ભાત વેચો? હા, આવું છું હમણાં, ઉભા રહો.
ફક્ત 5 દિવસની અંદર આ પેઇન્ટિંગ કર્યું. તમારો મોબાઈલમાં ફોટો આવ્યો, એમાંથી મેં જોઈ બ્લેક એન્ડ વ્હાઇટમાંથી કલર બનાવ્યો છે. પ્રચાર માટે નહીં, પણ એક લાગણીને દિલથી તમારા મારે ચરણ સ્પર્શ કરવા છે. મારા ભગવાનને
જોરદાર તાળી થઈ જાય આમના માટે ભાઈ. આ ખજૂરભાઈને લોકો એમના પ્રેમ નથી કરતા ભાઈ. રાત દિવસ આમ તો જોવા જાય તો 12-13 વર્ષ મારી જિંદગીના મેં રોડ પર કાઢી નાખી. આમ તો મારી પોણી જિંદગી રોડ પર કાઢી નાખી છે અને આજે આજે પ્રેમ આજે વળતર સ્વરૂપમાં મળે છે. I love you so much Porbandar. આવી રીતના પ્રેમ આપતા રહેજો. નિત્યાભાઈ, તમે મુવમેન્ટ કરી નાખો. આને હું લઈ લઈને થાકી ગયો ભાઈ, આને કોઈ કઈ આવડ્યું જ નહીં. હાલો, જય માતાજી, જય Shri Krishna. Thank you so much.
એમને thank you કહેવું, એમનો આભાર માનવો આપણી ખાસ ફરજ આવે છે. આ પહેલાં પણ આપણે એક મીટઅપ અહીંયા કરેલું, આ બીજું મીટઅપ ગયો તો મીટઅપ, મહેમાન ગતિ ગયો તો મહેમાન ગતિ, આપણને તેમનો મહેમાન થવાનો મોકો મળ્યો છે. ખૂબ બધું વિશાળ અહીંયા પ્રસંગો, ખૂબ બધા રહેવાનું, જમવાનું અને સરસ મજાનું એક લોકેશનમાં આજે રિસોર્ટ છે. એને રિસોર્ટને ખરા અર્થમાં રિસોર્ટ કહી શકાય એવું અહીંયા વાતાવરણ છે. તો દિવ્યેશભાઈ પ્લીઝ વધારો. અને ખાસ કરી દિવ્યેશભાઈનો આભાર આપણે એટલા માટે માનવો છે કે આપણને બધાને અહીંયા ખજૂરભાઈને મળવાનો મોકો મળ્યો અને એમણે ખાસ આપણને બોલાવ્યા છે. દિવ્યેશભાઈ, તમે શું કહેશો?
યુનિક મને તો હે ને બધા યુટ્યુબર ભાઈઓ હે ને એક યુનિકનો પરિવાર જ લાગે છે. તમારું પહેલું મીટઅપ હતું ને ત્યારે મને એમ થયું કે મારા ઘરના હગાવાલા નહોતા આવ્યા એવું જ લાગે છે. પહેલેથી તમે લોકોએ સાથ સહકાર આપ્યો, ભવિષ્યમાં આ રીતના સાથ સહકાર આપતા રહ્યો એવી જ, અને જે સારી વસ્તુ છે એ લોકો સુધી પહોંચાડતા રહ્યો.
ઘણા બધા લોકો આ ચાન્સ કદાચ મિસ કરી ગયા છે આજે, કારણ કે એમને આવી રીતના ખજૂરભાઈને મળવાનો મોકો મળે એવી એમને પણ કલ્પના નહોતી. એમને એમ હતું કે આપણે કેટલા દૂર ઊભશું ને કેમ થશે ને કેમ નહીં થાય ને એવી બધી મગજમાં ઓલું હતું. પણ આજે એક વસ્તુ ક્લિયર થઈ કે ખજૂરભાઈને નજીકથી મળવાનો આપણને મોકો મળ્યો હોય. તો અહીંયા ખજૂરભાઈને એ લોકો એવું વચન આપીને ગયા છે, એકાબીજાને વચન આપ્યું છે કે ફરી એક વખત આવતા વર્ષે આવો જ કાર્યક્રમ આયોજન દિવ્યેશભાઈ, અમારે ધવલભાઈ અને એમની ટીમ જે છે તે કરવાની છે. ધવલભાઈ, એમના એમાં જો દિવ્યેશભાઈ આપણે ખજૂરભાઈને મળવું હોય તો તમારી જે મેમ્બરશીપનું જે કાંઈ તમારી સ્કીમ છે એના વિશે બે શબ્દો અમારા બધા યુટ્યુબર મિત્રનો કેમેરો તમારી સામે છે, તમે જણાવજો.
આપણી જે મેમ્બરશીપ છે ને ત્રણ પ્રકારની, સિલ્વર, ગોલ્ડન અને ડાયમંડ. એમાં ગોલ્ડન અને ડાયમંડ એ બે મેમ્બરશીપ છે. એક જે કોઈ પણ મેમ્બરશીપ લેશે ને એ વર્ષમાં એક વખત ખજૂરભાઈને રૂબરૂ આજે જે મળ્યા એમ મળી શકશે. ખજૂરભાઈને તો મળી શકે, પણ સાથે સાથે એમાં ઘણા બધા ફાયદા છે. એની વાત અમારા મેમ્બરશીપના મેનેજર છે, તમે ગમે ત્યારે કોલ કરશો તો એ તમને સમજાવશે.
સ્કીમ એક, ફાયદા અનેક, ઘણા બધા ફાયદાઓ છે. તમને દરેક પોતાની સ્ક્રીન ઉપર અહીં પૂછપરછ માટે કાંઈ માહિતી જોઈતી હોય તો દરેક મિત્રો એમના નંબર તમને આપશે. અને દિવ્યેશભાઈને આ સ્ટેજ કે કેમેરો કે જરાય ગમતું નથી ખરેખર, પરંતુ અમે ખાસ આગ્રહ કરીને બોલાવ્યા છે. અને ખાસ જે પડદા પાછળના કલાકાર છે એ તો દૂર જ ઊભા છે. ધવલભાઈને પણ, ધવલભાઈ તમારો પણ ખૂબ ખૂબ આભાર. અને હવે આ જે મિત્રો છે એમાંથી કોઈને કાંઈ કહેવું હોય, કાંઈ બોલવું હોય, કાંઈ આનંદ કરવો હોય તો હવે આ સ્ટેજ આપણું છે. હા, તમે જાઓ હવે. જી ભાઈ, ખાસ કરીને અત્યારે છેલ્લા 3-4 દિવસથી હું ને ધવલભાઈ સતત એકબીજાના કોન્ટેક્ટમાં હતા અને કેમ થયું ને કેટલું થયું ને કેમ પહોંચ્યા ને બધી ચર્ચાઓ કરતા હતા.
તું શું કરે દીકુ? હલવો ખા જોઈ.
ધવલભાઈ, ફરી એક વખત દિલથી, સારું લગાડવા માટે નહીં પણ દિલથી તમારો ખૂબ ખૂબ આભાર કે
વાહ, કેવો છે?
અમે આ જગ્યાએ આવીને અમને બેસવા.
તો હવે છે ને જો અમારે જમવાનો વારો આવી ગયો. એક એક વાર અમે ડીશ હાથમાં લીધી હતી, હજી લેવાના જ હતા એમાં ખાવાનું, પણ છે ને થોડોક પ્રોગ્રામ હતો ને બાકી, એટલે પાછા વૈયા ગયા હતા અને શિવુને થોડુંક ખવડાવી લીધું ને થોડુંક બાકી છે, એટલે હવે અમે જઈએ. અમે નાથી બેન બધાય ડીશ હાથમાં લઈ લીધી હતી, પણ છે ને વિખાઈ ગયું હતું. કા નાથી બેન એકવાર ડીશ હાથમાં લઈ લીધી હતી તઈ વિખાઈ ગયું. એમ નહીં, હમણાં આપણે મોરથી ડીશ હાથમાં લીધી તઈ વાં જવાનું હતું. જાઉં લેવા નિરાયતે.
હા, હવે નિરાયતે લઈ આવો, નિરાયતે જમી લઈએ, બરાબર?
બધા ફેરા બેહીને
હા, હવે કોઈ
હવે એન્જોય કરવાનું છે. હાવ નિરાયતે વાતો કરતા કરતા જમવાનું છે.
બાઇક લઈને 45 કિલોમીટર કાપવાના છે.
કુતિયાણા પૂગવાનું છે. હાલો આગળ વધો, આગળ વધો. પલકબેન કેમ છે? પહેલી વાર આવ્યા ને? ગયા વખતે જઈએ તો અમારા મમ્મીને આવ્યા ને તો એમે કીધું તું પલકને ન લે, તો કે આ વખતે ન લે, પાછી વખતે લે, પાછી વખતે લઈને આવ્યા. હાલો દીકુ લેતી આવો.
કેટલી ભૂખ લાગી હતી કે? બહુ. હું ખાહે સીવવામાંથી? પાપડ ને દાળ ભાત ને ખાહે. હે હા. હાલો વિરમભાઈ, હવે થાળી લઈને આવતા રહ્યો, અહીં તમારી જગ્યા છે.
હાલો હાલો, મારું આ પેલા શૂટિંગ પૂરું કરી લઉં ને એટલે મારે પછી જમવાનું છે.
હા, એ બરાબર છે. Okay okay okay. આપણે વિરમભાઈ બે ગ્રુપ થઈ ગયા, નાથીબેન ને લખમણભાઈ ને વાવૈયા ગયા, મધુબેન ને ના અહીં આપણે એટલા છે, રાણીબેન ને અનિલભાઈ ને કિશન બાપુ.
વાંધો નહીં, ગ્રાઉન્ડ મોટું છે ને એટલે થોડાક નોખા નોખા બેહો તો હાલે.
ગ્રાઉન્ડ તો બહુ મોટું છે, પણ અહીં બેસીને બધા આમ ગોળ ચકેડ વરીને ભેરા જમ્યા હોય તો એની મજા અલગ છે, વાતું અલગ થાય.
આમાં બ્લોગ મસ્ત બને અને વાતુય પણ અલગ થાય.
ઘેર તો અલગ અલગ જમવું જ હોય, પણ અહીં ભેરા બેન જમીને અલગ વાત.
ખાતા ખાતા મોઢું ચાલુ.
કાયમ ક્યાં ભેરા બેન જમવું?
અલગ જ વાત. મારે એક ટેવ છે ભાઈ, પહેલે હું એકલી ન જમું કોઈ દી.
હા,
મારા ભેગું કોક જોઈએ. ચાલ બાકી બાદી બાદી તને ખવડાવું ક્યાં તો હું ખાવાનું મૂકી દઉં, મારા ભેગું કોક ખાવા બેસવું જોઈએ.
તો કઈ અનિલભાઈ, તો કઈ અનિલભાઈ બે વાર જમવું છે પડતું હોય.
અનિલને ખબર. હા, મારા ભેગું સવારે, સાંજે, બપોરે.
અનિલભાઈ
અને ભાઈ મારે નાસ્તો કરવો હોય ને તો મારે નાસ્તામાં કોક જોઈએ.
તો હવે અનિલભાઈ તમે ઘરે આવીને પૂગો ને તો ફોન કરી લેજો કે રાણી જમી લીધું?
હું ન જમું એકલી.
ન જમે.
હા, એક દી અનિલ અહીંયા વાળ ને મીટઅપ પેલા વાળ બાલ રેડી કરાવવા ગયા હતા, છેક 3:30 વાગે આવ્યા.
તો વાંધો નહીં, જમી લીધું હોય.
ઓય બાપા, ત્યાં સુધી તમે
3:30 વાગ્યા લગન મેં ખાધું નહીં, વાટ એની વાટ જોઈ. પછી મને આવીને કહેવાય તું ખાઈ લે કે મારે તો કે નાવા જાવું. મેં કહું હવે તું નાઈ નાવ તો જ ખાવું, કહું ત્યાં સુધી ખાવ નહીં.
એટલી ઘડી વાટ જોઈને હવે અડધી કલાક વાટ ન જોઈએ, માથે પાણી ન ફેરવાય.
હવે પછી કઈ માથેથી પાણી ફેરવાય બેન.
એ કિરણો, હજી એક રોટલી દઈ જાજો તો.
એ રોટલી નથી, પૂરી થઈ ગયો.
એમ કેમ પૂરી થઈ જાય?
જય મારે કાલ ખરીદી કરવા જાવ તું તે તમારી પાસે પૈસા પૂરા થઈ ગયા હતા ને, એમાં જ રોટલી પૂરી થઈ ગઈ.
ઊભી રે, ઊભી રે, હમણાં રોટલી તો બનશે જ.
હાઈના 10:30 વાગી ગયા, 10:30ની માથે થઈ ગયું ને હવે બસ અમે ખાઈ પીને બધાય મીટિંગ જમાવી હતી, બહુ મજા કરી ને હવે છૂટા પડીએ. જો તો ખરી.
આજ નાથીબેન ને કિરણની હાહુ બનાવી દીધા.
હા હા, નાથી બેન
છેલ્લે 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 અમીરભાઈ કે કિરણબેન થોડુંક કે તમારું કરતબ દેખાડતા જાવ, એટલે પછી નાથીબેન ને કીધું કે તમે કિરણની સાસુનો વહુ, સાસુની, હા કિરણની સાસુનો એ કે રોલ કરી લ્યો.
હાહુ બની જાવ. એ નાથી બેન, હા, હાહુ બનવાની કઈ મજા આવી?
બહુ બહુ
જોરદાર જોરદાર મજા આવે.
મજા.
વાહ ધોરવા થાય ને.
ને પાછી હું તમારા વિડીયો જોતી ને એટલે મને થોડીક પ્રેક્ટિસ કરી ઈઝી લાગે.
હા, ઓલા હા ભરતા હોય ને. હાલો મધુબેન પાસે વેલા વેલા પાછા મળીએ. બહુ મજા આવી, એટલે બહુ મજા આવી. આ રાણીબેન ટાઈમ કેમ નીકળી જાય કે ખબર ન પડે,
ખબર જ ન પડે, બધા યુટ્યુબર આપણે બધા ભેગા થાય આપણે બધા નાખી બેનની વાડી એક દી રોકાવા જવાનું છે, નક્કી કરો.
ટાઈમ ઘટે. ઓકે
નક્કી કરે ને બેન તું નવરી હોય ને તો ગ્રુપમાં મેસેજ નાખે એટલે કે
ઓકે ઓકે, ના ના જાઓ જાઓ.
રોકાઈ આવી આખો દી.
હે રિયા.
હાલો મળ્યા બધા, આવજો.
આવજો ભાઈ.